દક્ષિણથી સૌરાષ્ટ્ર પહોંચે Dwarka માં અવિરત વરસાદથી ખેતી પાકોને હવે મોટું નુકસાન થઈ રહ્યું છે. જી હા, ખેતી પાકોને મોટા નુકસાનની ખબરો સામે આવી રહી છે. ક્યાં ખબરો સામે આવી રહી છે? તો ભોગાત ગામના ખેડૂતોની હાલત હવે કફોડી બની રહી છે. ખેતરોમાં ધોવાણ અને પાળ તૂટી જતા જ વ્યાપક નુકસાન છે. સ્થાનિક નદીઓમાં આવેલા પૂરથી હવે સ્થિતિ વધુ ગંભીર બની રહી છે. તાત્કાલિક સર્વે કરીને સહાય પૂરી પાડવાની ખેડૂતોની માંગ છે. દેવભૂમિ Dwarka જિલ્લામાં ભારે વરસાદ બાદ તારાજી સર્જાઈ છે. રિયાલિટી ચેક માટે આપની ચેનલ Zee ચોવીસ કલાક ટીમ કલ્યાણપુર તાલુકાના ભોગાત ગામ પહોંચી, જ્યાં અવિરત વરસાદના લીધે પાળો તૂટી જતા જ ખેતરોમાં પાણી પાણી થઈ રહ્યું છે. ખેતરોનું ધોવાણ થતાં જ ખેડૂતોની હાલત કફોડી થઈ ગઈ છે. ખેડૂતોની માંગ છે કે તાત્કાલિક નુકસાનીનો સર્વે કરવામાં આવે અને નુકસાનીનું યોગ્ય વળતર પણ આપવામાં આવે. હવે આ વરસાદ ખેડૂતો માટે પણ મુશ્કેલી બની રહ્યો છે.
ખેતરમાં નુકસાન અટાણે બંધપારા તૂટી ગયા છે. હજાર ફૂટની દિવાલ પાકી હતી એ પણ તૂટી ગઈ છે. નુકસાન તો બહુ ભારે છે.
કયો પાક વાવ્યો?
પાકમાં મગફળી, મગફળીમાં પચાસથી સાઠ ટકા નુકસાની છે.
કેટલું નુકસાન?
મારે ખેતરમાં પંદર વીઘાની મગફળી હતી, જે ખૂબ વ્યાપક વરસાદને લીધે અત્યારે પાયમાલ થવાને આરે છે અને ખૂબ જ વધારે નુકસાન થયું છે. તેમજ જે મગફળી છે અત્યારે તેને પણ અત્યારે હજી નુકસાન ઘણું આવી શકે એવું છે. તો સરકારને આટલી જ અપીલ કે કંઈ સહાય જો કરે.
મારે પંદર વીઘાની મગફળી વાવેલી હતી, પણ પાકો બંધ તૂટી જવાથી ખેતરમાં પાણી ભરાઈ ગયું અતિ વરસાદના હિસાબે, અને અત્યારે મગફળીમાં.